ગાડી લઈને ચલી છો, મારો પગ હારો છે ને ગાડી હવે આ જો પાણીનો આજે કીધું ને આપણે તમને પેલા વિડીયો બતાવ્યું, પણ હજી કઈ ભરાણું નથી પાણી.
આમ જો મિત્રો કેવી ધમકી દે, આમ જો ઘોડી નથી.
જો આમ ટાંટી એને પોખતા આમ જો બે મહિના થઈ જાય એટલે ક્યાં.
તો હવે
હર હર મહાદેવ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું નવા વિડીયોમાં. ને આજે આજે તો અત્યારે વરસાદ અંધારી ગયો છે ક્યાં, અને આપણે ક્યાં જવાનું છે? આને પેલા પેલા પૂછવું પડે ને.
આપણે છે ને હવે આ ઘોડીનું કઈ કામ નથી ને એટલે હવે ઘોડી દેવા જવાનું છે, કારણ કે ભાવેશ તો હવે હાલતા થઈ ગયા, એટલે હવે આપણે ઘોડી શું કરવી?
જો ઘોડી લીધી છે.
ખોટું ખોટું પડ્યું પડ્યું ભાડું સડે એમ કરતા દઈ આવી હારી ને એમ.
હા, એટલે આપણે આજે ધીમે ધીમે હાલતા આમ રાગે પડ્યા છે. હજી આમ બહુ કાંઈ એટલું બધું નથી હાલતા. અને વરસાદ આવવાનો પુલ અંધારી ગયો છે. ને અહીંયા જો તમને એક વસ્તુ બતાવું, જો તમે અહીંયા જો કબૂતરા કેવા બેઠા છે. આ ઉડે ને ત્યારે ભરપૂર ઓલા ઉડે ક્યાં. તારે શું કેવું છે?
બહુ મસ્ત લાગે ઉડે ને તારે, પણ અત્યારે હજી ઉડતા નથી આમ નમ જ તે.
તો
આગળ વરસાદ આવશે ને એટલે બહુ ઉડશે.
તો જાજુ આપણે ન કરવું ને હવે મળીએ ક્યાં?
હવે આપણે ડાયરેક્ટ છે ને એક વસ્તુ લેવા જવાનું છે, ત્યાં પેલા જવાનું છે ને પછી છે ને ઘોડી દેવા જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવશું કે આપણે ઘોડી ક્યાંથી લાવેલા છે એ તો તમને ખબર પડે ને પછી ક્યારેક ન કરે ભગવાન, નો જરૂર પડે પણ જરૂર પડે ને તો ત્યાંથી લઈ આવે.
હમ એટલે તમારે જોતી ને તો અમે ત્યાં જવાનું છે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ જોડાણ રહે. તમને મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ આપણે લોકેશન પર. ગાડી નહીં ચાલુ થતી તો
સો આપણે ગાડી પડી એના બે મહિના થઈ ગયા ને એટલે હજી અત્યારે ગાડી ને શરૂ થતી જો.
જો આમ તો સેલો જ નહીં લાગતી. આ લાઈટ કેમ થાય દેતા? જો આ લાઈટ બ્લિંક કેમ થાય? જો આ બેટરી સેલો હવે બે મહિના થઈ જાય એટલે ક્યાં હવે કિક મારવાની.
તો હવે
જોજે હવે જો ચાલુ થઈ ને કિકે બેટરી પૂરી થઈ ગઈ.
એક કિકમાં શરૂ. સારું હવે ભાગીએ આપણે. તો આપણી ગાડી તો કેટલા ટાઈમથી બહાર નહોતી કાઢી, એટલે આજ કાઢી એટલે પેટ્રોલ પુરાવવું પડ્યું. જો આમાં
લોકે
ગાડી આખી કાઢી ગઈ, જુઓ તમે આમ કેટલા ટાઈમથી
ગાળિયા જામી ગયા, ગાળિયા.
આટલા બધાનું પુરાવાનું છે. સારું હાલો, હજી હવા પુરાવાની આમાં બાકી છે, પેલા હવા પુરાવી નાખીએ આમ.
જો સસકા મંડળ પગન થાય, સસકા મંડળ ભીનાઈ જાય ને અહીંયા જો વરસાદ પાછો ચાલુ થઈ ગયો. ક્યાં ગોળી લઈને અહીંયા પકડીને ઊભી છે.
તો ઘોડી તો પકડીને ઊભું રહેવાનું
હવે જવું છે પણ આમ વરસાદ આવે છે આમ બધી તમને દે. આ વરસાદનું કઈ નક્કી નહીં, ક્યારે વરસાદ ચાલુ થઈ જાય ને ક્યારે બંધ. જો તમને દેખાતું હોય તો
વધી ગયો.
હા, નક્કી નહીં ક્યારે કેટલો વરસાદ ક્યાં પડે, કઈ નક્કી જ નહીં. આમાં ઝાડવું મળી ગયું ઊભા થઈ ક્યાં
હા, નકર ઉભાઈ ન રહે તેમાં પાછી કઈ શું હવે
કઈ હવે કઈ નહીં. હવે મળીએ તમને આગળ.
ફાઇનલી આપણે તમને કહેતા હતા ને કે આપણે ક્યાં જવાનું છે. આપણે આવ્યા છીએ ભાવેશની ઘોડી દેવા શિશુ વિહાર સ્કૂલે. અને અહીંયા છે ને તમને બધા સાધનો મળી રહે, જેમ કે પગ ભાંગો હોય, હાથ ભાંગો હોય, એની બધી વ્યવસ્થા. અને છે ને ઉપરથી તમારે કસરત કરવી હોય ને તો એના સાધનો પણ મળી રહે. આ જો અહીંયા જ છે આ શિશુ વિહાર, અને અહીંયા જો અહીંયા ટાઈમ લખેલો છે.
ઓનલાઈન ઓનલાઈન મળી જાય.
અને આ છે ને તમે ખાલી સર્ચ મારો ને તો ઓનલાઈન પણ આવી જાય, જેથી છે જેને જરૂર હોય ને એને કહેજો, બરોબર ને? કે
હા તો હાલો મળીએ. હા તો કોકને જરૂરિયાત મનતી હોય અને કોકને કહેજો એટલે અહીંયા આવે એમ.
હું પેલો જરૂરિયાતમંદ હું જ છું એમ તો કે
હા પેલો નહીં હું બે ફેરી આવી ગયો. હાલો બેઠો, હાલો હવે.
ઈ પેલા ઈ ઘોડી લેવા આવ્યા હતા, આ વખતે આપણે એના માટે લેવા આવ્યા. હવે આપણે આગળ જઈએ ક્યાં જ્યાં જવાનું હોય ને ત્યાં.
હા હવે ક્યાં કઈ નક્કી નથી, હવે વરસાદ ઉપર છે. હાલો બેઠો હાલો.
તો આપણે છે ને ક્યાં આવ્યા હતા એ તમને ખબર હશે. આપણે આવ્યા હતા ઘોડી દેવા, પણ ઘોડી દેતા દેતા આપણે ક્યાં ભોગી ગયા? રૂવાપરીમાન મંદિરે. અને જો એકદમ નજારો કેટલો મસ્ત છે અને કેટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવે. અને અહીંયા છે ને સાતમ આઠમનો મેળો હતો, અમે મેળો કરવા તો ન આવી શક્યા, પણ કોને ખબર અત્યારે આવી ગયા મેળામાં.
એમાં એમ હતું કે ત્યાંથી આપણે બે કિલોમીટર જતું દર્શન કરતા જઈએ, રાજકોટ જતું, આમ તો કઈ આપણે આવી ન શકીએ. અને આપણે આ તમને પેલા બતાવ્યો તો પવન બહુ છે, થોડોક અવાજ તો થોડો કંટ્રોલ કરી લેજો. અને આ જો પાણીનું આજે કીધું ને આપણે તમને પેલા વીડિયો બતાવ્યું, પણ હજી કઈ ભરાણું નથી પાણી. જો અહીંયા અત્યારે પબ્લિક તો છે, જો આજે આજે મેળો છે, વાહી મેળો બધા કરે, આમ વાહી મેળો કહેવાય ને.
સામે બે કાગડા બેઠા.
અહીંયા બે કાગડા બેઠા છે, જો આ પાડો પાડી ભાળી. હે અહીંયા જો ઓલો ડોલ તો ડુંગર છે, એ તમને બતાવું. ડોલ તો ડુંગર આમાં તમે દેખાય ને તો કોમેન્ટ કરજો.
પણ આ આટલું બધું મસ્ત મસ્ત કેમ લાગે વરસાદ?
જો આ ડોલ તો ડુંગર, આ તમને આ ઘણા કોમેન્ટ કરે ક્યાં આવ્યો, ઘણા વિડીયો કોમેન્ટ કરેલ છે. આ રૂવાપુરી માના રૂવાપુરી માના મંદિરને સામે સામે જ છે, એક્ઝેક્ટ સામે છે, પણ એમાં રસ્તો છે તો તમને બતાવું.
હા તમે હા
જો આવડો આ રસ્તો છે, આપણે રૂવાપુરીમાં રસ્તો આવે સીધો આયલું વયું જવાનું, આ એનો રસ્તો છે, એટલે ત્યાંથી વયું જવાનું. ઘણા પૂછે કોમેન્ટ કરે, પણ તમને હવે વિડીયો જોઈ લેજો, રસ્તો ઈ છે, મજા આવશે. ત્યાં ફેરી જાજો.
અને જો તમને પહેલેથી ન ખબર પડે ને તો ગોગા જગાતથી છે ને સીધો શિશુ વિહાર વાળો રસ્તો, ત્યાંથી સીધો તમે
ના ના એ લોકેશનમાં નાખી જો એટલે તમને ખાલી રૂવાપુરી માનું મંદિર આવી જાય, એટલે ત્યાં તમને બધા ખબર પડી જાય. કેમ કે અવાજ બહુ ઓલો પવન બહુ આવતો છે, માઇક ને લેવાના આવી જાય, ક્યાં કઈ નક્કી નહોતો અમારું. ધીમે ધીમે જો લુગડાય નથી આપડા હારા, આને તો હારા છે.
આ ઉદા ઉદા જેમ આવી ગયા છે. એક લુગડાઈ નથી ખાતા, આમને પોગે આમ મેળો આમને મેળો કરવા પોગે.
જો પાછી
આમ કપડાનો કલર એવી જાવ નવા ક્યારે લઈ દેશું? આ તો હારા થઈ ગયા કલર.
હારા થઈ જાય છે. ધીમે ધીમે હાલો, કાંઈ એટલું બધું મારથી નથી.
તમે કોમેન્ટ કરી ગયો કે હવે છે ને તમે ખરીદી કરવા લઈ જાઓ
જો હું હાલું કેમ બતાવું લે, જો આમ આગળ બતાવે છે. મારા લુગડા તો નથી હારા, આવી રીતના હાલું જાવ, પછી મારાથી એટલું બધું નથી હાલાતું. તમે થોડાક સપોર્ટ કરજો એટલે આપણે વિડીયો એક બનાવવા બહાર નીકળી ધીમે ધીમે. જો એટલી રીતના આવી રીતના હલાય છે. તો બહારના તમને દર્શન કરાવી લેજો.
મંદિરે દેખાય
અહીં મંદિર છે,
બહુ મસ્ત, અંદર બહુ મસ્ત છે, પણ અમે કઈ ગયા અમે દર્શન કરીને આવેલા છીએ.
અમે તો બહારના દર્શન કરીને વી આવ્યા. કેમ કે વિડીયો આપણો પેલા પીડો છે, તમને કેટલી ફેરી છે એકનો એક શબ્દ કે હવે ક્યાં જઈએ કઈ નક્કી નહીં, અમારું કઈ નક્કી ન હોય. ઘરેલી બહાર નીકળે એટલે પછી ક્યાં નીકળી ક્યાં
આજ આ પાગલ થઈ ગયા. તમે કોમેન્ટ કરજો તમને આ વિડીયોમાં પાગલ લાગે છે ડાયા
નહીં, એવું નહોતું. હું આમાં પાણી ભરાઈ ગયું, પણ પાણી જ નથી ભરાણું. બોલો હા આજે કઈ એટલો અમારે ભાવનગરમાં વરસાદ જ નથી, કોને ખબર.
તો તો
આ જોવો તો આપણે પેલા આવ્યા હતા ત્યારનો એમનું છે.
હા, બે બે ત્રણ દિવસથી તો બહુ આવે છે હો પાછું.
ચોલા લોકો નાવા જાય છે. તો આમ જો અહીંયા આવ્યા. જો
કેટલા તૈયાર થઈ થઈને આવ્યા તમે મને આમ નામ લઈને આવ્યા.
હા, હું દર્શન કરવા લઈને આવ્યો તો એમ કે આમ નામ લઈને આવ્યો. બોલો ભાઈ પણ ભાઈ જો પાંડા, હાલે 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 હાલે, જો જો હાલે હાલે, પાંડો બોલાવે છે.
તમારા કરતા તો મારા ભાઈબંધ હારા છે.
એ પાંડા બોલાવે જો, પાંડો પાંડો ગાડી લઈને જ જલી જો મારો પગ હારો છે ને ગાડી હવે હાંકવી હે.
તેથી ઓલા ખાડામાં આમ તો મારે જીવવું જ નથી, હવે મારે રહેવું જ નથી. હું જાઉં છું,
એ એ સેલપ માઇન માઇન લાગ્યો. લે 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 લે, હમણાં બે ફડાકા મેં કે ગાડી હાંકવાની હતી.
હું જાઉં છું. આમ જો મિત્રો કેવી ધમકી દે, આમ જો ઘોડી ના.
જો આમ ટાંટી એને પોકતા, આમ જો આમ જો ગાડી હાંકવી આમ તમને બતાવું. જો આ બોલાવે છે,
આવી ગયો મારો ફ્રેન્ડ અહીંયા.
જો આમ જો કેવો મારો ડાયો.
કઈ લાવ્યા ખાવાનું તમે હાટુ?
ખાવાનું કાંઈ નથી લેવા, જો એને આટલું ખાવાનું કાંઈ નથી લેવા, આજકાલ કાંઈ ખાવાનું નથી લેવા.
જો તો ખરા કેવું તો કેવું
તું ખાવાનું જો કેમ કરે, જો આમ જો જો ગીત ગાય, જો હું કરતો એક ફેરી, હું કરી એક ફેરી, હું એમ કર, હું એમ કર, હા એમ કે સબસ્ક્રાઇબ કરી કાઢો એમ કે.
તમારા માટે ગીત ગાય.
દે ખાવાનું દે, કંઈક લાવી તો દે હાલ.
પણ હું તો હું થોડી ખાઈ.
જો એ બિચારો ભાગ્યો, જો જો આમ
હવે બીજી વાર આવીને તાર ચોક્કસ આના લઈને
જો એ શું કહે છે. હવે બીજી ફેરી આવે ને તારી માટે લઈને આવશે. Okay bye bye Tata.
Tata. ફરી મળશું આપણે અહીંયા પાછા.
હાલે જો કેવો મિત્રો કેવો છે, જો બેહી ગયો.
તો બેઠી ગયો.
હવે ખાવાનું દે, હવે ખાવાનું દે, ખાવાનું દુકાને આયા, દુકાન બધું આગું છે ને. હવે પછી આવીને તારે તારી હાટુ લેતા છું. ક્યાં શું કેવું છે?
હવે પાછા આવીને તારે.
હાલો હવે તાઈક જઈએ, હવે કઈ નક્કી નથી. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલ રહેજો.
જો આ ભાવનગરની માર્કેટ, અહીંયા આવું બધું શણગારેલું ને એવું હતું, પણ આપણે કાંઈ જન્માષ્ટમીમાં અહીંયા આવીએ કા નહીં એટલે. ઘૂઘરા ખાવા પોગી ગયા છે વિક્ટોરિયાની સામે બાજુમાં,
વિક્ટોરિયા આ આવ્યા છે આપણે પાણીની ટાંકી વિક્ટોરિયાની ક્યાં?
પણ અહીંયા તો વિક્ટોરિયા જ છે ને.
હા એ વાત તારી હાચી. અને થોડોક અવાજ આવતો છે, હવે ખાય છે, લેતો બાઈટ લેતો. જો આમ જો
તમને ખવડાવું લ્યો.
હું મારે હાથે ખાઈ લઈ.
તો ફાઇનલી આપણે તો ખાઈ લીધું છે ને હવે નીકળી ગયા છે કા.
હા નીકળી જાય હવે ઘરે જઈએ. હવે હવે ઘણી ઠેકાણે ફર્યા પણ બધે વિડીયો નથી બનાવ્યો. હવે ઘરે મળીએ આપણે.